ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. Story report by Jagdish Yadav, Junagadh.
Vande Mataram. ભારત વિકાસ પરિષદ દ્વારા આજે ચોપડા વિતરણ, રાહત દરે ચોપડા વિતરણ કે જે એકદમ પ્રીમિયર ક્વોલિટીના છે અને ફૂલ સ્ટેપના છે, એકદમ વ્હાઇટ પેજ છે, એવા ભારત વિકાસ પરિષદ આજે સવારથી ચોપડાનું વિતરણ કરી રહ્યા છે અને આજે પચાસ ટકા અત્યારે અમારો સ્ટોક છે એ પૂરો થઈ ગયો છે. જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી આ વિતરણ વ્યવસ્થા ચાલુ રાખવામાં આવશે. આજના આ કાર્યક્રમમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તથા આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલાળા, આપણા ડીવાયએસપી શ્રી ઠક્કર સાહેબ એ પણ અમને પ્રોત્સાહિત કરવા માટે અત્રે પધારેલ, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આવું સુંદર મજાનું આયોજન કેશોદની જનતા માટે માત્ર પચાસ ટકાના રાહત ભાવે જે સ્ટાન્ડર્ડ ક્વોલિટીના ચોપડા છે અમે આપી રહ્યા છીએ. તો આવું સુંદર મજાનું આયોજન ભારત વિકાસ પરિષદ દ્વારા અને અમારા જે મુખ્ય દાતા છે એ સમર્પણ હોસ્પિટલ તથા જીડી વાછાણી, ડીડી લાડાણી વિદ્યાલય એ અમારા મુખ્ય દાતા છે. દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ તકે કેશોદની જનતાનો પણ આભાર માનીએ છીએ કે વધુમાં વધુ આ રાહત દરે ચોપડાનો લાભ લીધો એ બદલ આભાર.
શું ભાવ રાખવામાં આવેલો છે અને કઈ જગ્યાએ આજે વિતરણ કરો?
આ માત્ર ચારસો રૂપિયામાં એકસો ને ઇઠ્યોતેર પેજના બાર ચોપડા આપવામાં આવશે. આ કાર્યક્રમ અમે આપણે બસ સ્ટેન્ડની બાજુમાં ગિરનાર ઓટો સ્પેર પાર્ટની દુકાન છે એની આગળના ભાગમાં રાખવાયેલા રાખવામાં આવેલ છે. એમનો પણ અમને ખૂબ ખૂબ સારો સહકાર મળેલ છે. એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.